હિન્દુ સમાજની પરંપરામાં શ્રાવણ માસ પહેલાં ગૌરી વ્રત અને ત્યારબાદ સૌથી મોટું વ્રત એવ્રત જીવ્રતનો પ્રારંભ થાય છે. ત્યારે ભાવનગર શહેરમાં પણ એવ્રત જીવ્રત રહેતી પરિણીત મહિલાઓ દ્વારા શિવાલયોમાં પૂજા અર્ચના કરવામાં આવી હતી. પરિણીત સ્ત્રીઓ દ્વારા પોતાના પતિના આયુષ્ય વધારવા માટે એવ્રત જીવ્રત વ્રત રહેતી હોય છે. ભાવનગર શહેરમાં સૌથી કઠિન કહેવાતા એવ્રત જીવ્રત વ્રતનો પ્રારંભ પરિણીત સ્ત્રીઓ દ્વારા પૂજાપાઠ સાથે કર્યો હતો. જોકે એવ્રત જીવ્રતના વ્રતમાં એક દિવસ, એક રાત અને બીજા દિવસ સુધી સતત જાગરણ કરવાનું હોય છે.
ભારતીય સંસ્કૃતિના અનુસંધાન પ્રમાણે આપણા ભારતની અંદર નાની દીકરીઓ બધા વ્રત કરતી હોય છે. એમાં પહેલાં મોળાકાતનું વ્રત આવે છે, જયા પાર્વતી વ્રત આવે છે, વડસાવિત્રી વ્રત પણ આવે છે અને આ એક દિવાસાનું પણ એક વ્રત છે. પણ બધા વ્રતોમાં આ વ્રતમાં વધારે માન આપવામાં આવ્યું છે, કારણ કે આ વ્રત વધારે કરી વિશેષ કરીને બહુ મોટું વ્રત બતાવેલું છે. એનું જાગરણ પણ મોટું છે, એનું વ્રત પણ અઘરું છે. પણ છતાંય દીકરીઓ, બહેનો આ વ્રત શ્રદ્ધા, વિશ્વાસ અને પવિત્રતાથી આ વ્રતનું પાલન કરે છે. એમાં એવરેતનું અને જીવવ્રતમાનું અને જયા વિજયામાનું ચારેય માતાજીનું પૂજન અર્ચન થાય છે. આખો દિવસ ને આખી રાત એનું જાગરણ કરે છે અને બહુ મોટું વ્રત આ બતાવવામાં આવેલું છે. અને આ વ્રતના પ્રતાપે દરેક મનોકામના પૂર્ણ થાય છે, સંતાનની પ્રાપ્તિ થાય છે. અને આ પ્રમાણે ભારતીય સંસ્કૃતિમાં અલગ અલગ બધા વ્રતો બતાવેલા છે. બધા વ્રતોની અંદર બધા વ્રતોનું મહાત્મય બતાવેલું છે.